તમામ મિત્રોને પહેલાં તો નમસ્કાર, જય હિન્દ, જય ભારત. તમામ ક્રાંતિકારીઓને સલામ. વિછિયાની ઘટના જે ઘનશ્યામભાઈનું મર્ડર થયું અને એની ઘટનાની અંદર 92 નિર્દોષ લોકોને જેલ હવાલે કરવામાં આવ્યા. એ તમામ લોકોને જાણ કરવાની કે વિછિયા કોર્ટની અંદર આપણી ચાર્જશીટ થઈ ગયેલી હોય, જેથી કરીને તમામ લોકોએ આપણે જજ સાહેબે એવું કહેવામાં આવ્યું છે કે આરોપી અને તમામ જે આપણા જામીન છે એને સાથે લાવવાના છે. અને આ સંપૂર્ણ કેસને આપણે કઈ રીતે હેન્ડલ કરવો, કયા વકીલ રાખવા, એની ચર્ચા વિચારણા માટે અને કઈ તારીખે આપણે બધા લોકોને કોર્ટની અંદર જવું એવું ડિસિઝન લેવા માટે અને આ નિર્દોષ લોકોને આની અંદરથી કઈ રીતે છોડાવવા આ કેસની અંદરથી એની ચર્ચા વિચારણા કરવા માટે કાલે તારીખ 6/7/2025ના રોજ રવિવારે 2 કલાકે કોળી સમાજની વાડી, બોટાદ રોડ, રામદેવ હોટલની બાજુમાં રાખેલી છે મિટિંગ. તો તમામ લોકોએ, જે આ 92 લોકો છે એ તમામ લોકોએ અચૂક પધારવું. ત્યાં આપણા વકીલો પણ હાજર રહેવાના છે, આગેવાનો પણ હાજર રહેવાના છે, જે આપણને માર્ગદર્શન આપશે કે ખરેખર તમારી સાથે અન્યાય થયો છે તો આ રીતની લડાઈ લડવી. એક ગ્રુપ પણ બનાવવામાં આવ્યું છે, જે ગ્રુપની અંદર તમામ લોકોને અમે એડિટ કર્યા છે, પરંતુ કદાચ કોઈ નંબરમાં ચૂક રહી ગઈ હોય કે એકાબીજીને ફોન કરવાનો રહી ગયો હોય તો જે 92 લોકો ગોંડલ જેલની અંદર હતા તે એકાબીજી સમાચાર બધાને મોકલી અને કાલે એટલે કે 6/7/2025ના રોજ રવિવારે 2 કલાકે રામદેવ હોટલની બાજુમાં વિછિયા અચૂક પધારે એવું તમામને નમ્ર વિનંતી છે.